અરે કાલે હવે તમે જાહેર સભામાં બોલ્યા છો કે ભગાભાઈએ સુગર ફેક્ટરી બંધ કરાવી છે, ભગાભાઈએ આવું કર્યું છે.
હમ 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 હમ.
ભગાભાઈમાં જ કઈ ખાઈ ગયા છે સુગર ફેક્ટરીમાંથી ભાઈ સાહેબ?
અરે ભાઈ, એ તો પતી ગયું, લખી નાખ્યું કે માહિતીમાં ફેરફાર હતો.
Newsroom Gujarat, Newz Room Gujarat, Newsroom Gujarat, Newz Room Gujarat,
ના ના ભાઈ, એવું જાહેરમાં તમે બોલ્યા છે, તમારે જાહેરમાં માફી માંગવી જોઈએ.
જાહેરની જ વાત છે મારા ભાઈ.
Newsroom Gujarat,
હા, વિડીયો બનાવવો જોઈએ તમારે ભાઈ ગોપાલભાઈ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
Newsroom Gujarat,
હા હા, એવું એવું એમ નહીં, તમને જાણી જોઈને પાયા વિહોણી વાત તમે એમ નહીં જ- હા બોલો સાહેબ.
નહીં ભાઈ, એમાંય વાંધો નથી. ના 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 ના, સાંભળો મારી વાત સાંભળો. સાંભળો સાંભળો, એક મિનિટ. જાણી જોઈનો પ્રશ્ન ન હોય.
હમ.
મેં એવું કીધું કે મને જે માહિતી હતી, મને જયેશભાઈનો ફોન આવ્યો, મારા મિત્ર છે એ.
હા. અચ્છા.
ઓળખો છો તમે?
Newsroom Gujarat,
હા, ઓળખું છું.
તળાજાવાળા બાકુ, ભગાભાઈના ખાસ પરિચિત છે, અંગત છે.
Newz Room Gujarat, Newsroom Gujarat,
ઓળખું છું.
એ મારા ખાસ મિત્ર છે, એનો મને phone આવ્યો
Newsroom Gujarat,
હમ.
અને મારે એને પારિવારિક સંબંધ છે,
Newsroom Gujarat,
હમ.
એટલે એણે મારું ધ્યાન દોર્યું કે ભાઈ આ તમારી વાતમાં ભૂલ છે.
Newsroom Gujarat,
મેં કીધું ઓકે ભાઈ જયેશભાઈ, તમે કહો છો એટલે એ વાતમાં સત્ય છે.
હમ.
એટલે મને જે માહિતી હોય એ હું બોલ્યો, પણ મારી માહિતી ખોટી હોય.
હમ. સાહેબ.
સાંભળ, અરે ભાઈ સાંભળો તો ખરા, મારી માહિતી ખોટી હોય એટલે કોકે મને કીધું કે ભાઈ આમની આમ માહિતી, તો મેં એને સ્વીકાર લીધી ને કે ઓકે ભાઈ ચલો, તો મારી વાત ખોટી છે.
હા. હમ. હમ. એ કેટલા ટકા ગોપાલભાઈ યોગ્ય કહેવાય?
એટલે ભાઈ તમે વાતને ન સમજતા,
હા.
Newsroom Gujarat,
તમને કોઈ બી કાંઈ કોઈ બી
યોગ્ય નો કહેવાય.
Newsroom Gujarat,
કાંઈ કહી દે એવું તમે જાહેર મંચ ઉપર
ના ના ના,
Newsroom Gujarat,
બોલી જાઓ?
એવું બોલાતું જ નથી ને.
હા.
Newsroom Gujarat,
કોઈ બી કાંઈ બી કહી દે એમ
હા.
Newsroom Gujarat,
હું અમથોય ન બોલું, હું તો કાયમ જાહેર જીવનનો માણસ
હા.
Newsroom
છું,
હા.
Gujarat,
પણ ક્યારેક આપણને માહિતી દોષ થઈ જાય.
તમે આવા સજ્જન સમજુ માણસ થઈને આવું જાહેર મિટિંગમાં બોલો એ કેટલા ટકા યોગ્ય ગણાય સાહેબ?
અલે મારા <laughs> અલ્યા ભાઈ, પણ મેં તમને કીધું આપણે બે ભાઈ એટલી સારી રીતે વાત કરીએ છીએ, એનો કોઈ અર્થ ખરો? મતલબ નીકળે કે ન નીકળે?
હા. હા, તો એ એ જ કહું હું.
એ જ હું તમને કહેવા માંગુ છું કે ભાઈ જે હવે ફેરફાર થયો છે મેં સ્વીકાર્યો છે, પછી હવે એ વાતને આપણે
હા. હમ.
Newsroom Gujarat,
ખેંચીશું ગમે એટલી, એનો કોઈ અર્થ તો નહીં નીકળે ને.
ગમે ખેંચવાની વાત નથી, જાહેર મંચ ઉપર તમે નામ જોગ બોલ્યા છો સાહેબ, નામ જોગ,
Newsroom Gujarat, Newsroom Gujarat, Newsroom Gujarat,
ના, ભગા
ભગાભાઈના નામ જોગ બોલ્યા છો.
Newsroom Gujarat, Newsroom Gujarat,
ભગાભાઈએ જ હવે જે જો હું તમને હજુ કહું કે જયેશભાઈ અરે મારે વાત થઈ અને મેં સ્વીકાર્યું કે મારી પાસે જે માહિતી હતી એ પૂરતી નહોતી, બરાબર.
હા. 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 હમ. હમ.
હવે એ પછી તમારો મને ફોન આવ્યો, હું તો તમારી હારે ચર્ચા કરું છું કે હા ભાઈ મેં સ્વીકાર્યું કે ભાઈ મારી માહિતી અધૂરી હતી, એ માહિતી અધૂરી હતી એ બદલ મેં જાહેરમાં લખ્યું છે, બોલીને કહી દઈશું, એ કોઈ પ્રશ્ન નથી, બરાબર.
હમ. હમ. હા. હા.
હવે તમે ને હું બે ભાઈ ગમે એટલું ખેંચીએ વાતને,
Newsroom Gujarat,
હમ.
એનો અર્થ હું મને એમ કયો,
હમ.
Newsroom
જ્યારે
અર્થ કાંઈ નહીં,
Gujarat,
મેં સ્વીકાર લીધું.
મતલબ અમને એ વાતનું દુઃખ થાય છે, તમે નામ જોગ ભગાભાઈના નામ
Newsroom Gujarat, Newsroom
અલ્યા
જોગ સાહેબ
Gujarat,
ભાઈ
બોલ્યા છો અને તમે એવું કીધું કે ભગાભાઈએ બંધ કરાવી છે સાહેબ.
Newsroom Gujarat, Newsroom Gujarat,
ના, એવું નથી બોલ્યો, એવું નથી બોલ્યો.
બરાબર, તો ભગાભાઈનો ક્યાં એવો ફાળો છે કે ફેક્ટરી બંધ કરાવી દીધી એમ, એટલું મારે જાણવું છે તમારે.
બ અરે મારા સાંભળો ભાઈ, તમારું નામ શું છે?
હા, જીતેશ.
જીતેશભાઈ.
હમ.
આમ બોલો તેમ બોલો, આ શબ્દ તે શબ્દ, એ વાતને આપણે ખેંચીશું ને એનો અંત નથી આવવાનો.
હમ. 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 હમ.
મેં તમને શોર્ટ એન્ડ સ્વીટ કીધું કે મેં એ વાતને સ્વીકારી છે કે મારી માહિતીમાં ભૂલ હતી.
હમ.
Newsroom Gujarat, Newsroom Gujarat, Newsroom Gujarat,
હવે પછી એકની એક વાતને આપણે ખેંચીશું તો એનો અર્થ શું નીકળશે, મને તમે એમ કહો.
અર્થ અર્થ સાહેબ આનો તો છે ને સાહેબ.
અને મેં સાંભળો,
Newsroom Gujarat,
હા.
આમ કીધું તેમ કીધું.
Newsroom Gujarat,
હવે ઈ ઈ શબ્દોને
હમ
Newsroom Gujarat,
વાક્યોને પકડીને ફરી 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 આપણે કરીએ, એનું પરિણામ હું આપણે ઈચ્છીએ છીએ એમ કહો કે હાલો ભાઈ, તમે જે કહો છો કે આમ બોલ્યા તેમ બોલ્યા, આ શબ્દ નામ લીધું, હું એમ કહીશ હું
હમ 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 એમ નહીં, અમે અમને અમને એવું થાય છે, અંદરથી દુઃખ એવું છે કે તમે સજ્જન માણસ થઈ અને કોઈની વાતમાં આવીને તમે બોલી ગયા, બરાબર?
ના, કોઈની વાતમાં આવું એવું મારું કામ જ નથી ભાઈ.
તો સાહેબ તમને ખ્યાલ હતો સાહેબ?
તમને તમને હું અત્યારે વાત કરું છું તો હું તમને એવો માણસ લાગુ છું વાત ઉપરથી કે આ કોકની વાતોમાં આવી જાય?
હમ તો વાત જ અમને વાત જ સાહેબ એ જ વાત કરીએ છે કે મતલબ તો તમને
સમજાણું? હા.
Newsroom Gujarat,
કાં તો ખબર હોવી જોઈએ આ વાતની, કાં તમે કોઈની વાતમાં આવી ગયા, એવું જ થાય છે.
મને મને હું વાતમાં, અરે ભાઈ, વાતમાં આવવાનો તો સવાલ જ નથી.
Newsroom Gujarat,
હું એટલા વર્ષોથી જાહેર જીવનમાં છું ને અનેક માણસોને મળતો હોઉં, એમાં વાતોમાં આવી જાય તો હાલે કેટલા દી?
હમ હા હા, તો વાત જ ઈ છે.
એટલે મુદ્દો શું છે કે હું ઘણા દિવસથી એ પંથકમાં રખડ્યો તો મેં અલગ અલગ વાતો સાંભળી અલગ અલગ માણસોના મોઢે, એમાં અલગ અલગ સમાજના અનેક માણસો મળ્યા હોય, તો બધા હારે ચર્ચા હાલતી હોય, શું છે, કેમ છે, કેવું હાલે છે, ખેતીવાડી હું.
હમ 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 તો સાહેબ તમે એટલા ટાઈમથી, કેટલો ટાઈમથી અહીં ગીર વિસ્તારમાં રખડો છો?
એમ તો હું વારંવાર આવતો હોઉં ને, સતત નો રહેતો હોઉં પણ અવારનવાર આવતો હોઉં ને.
આ તો તો એમ નહીં, ભગાભાઈના પપ્પાનું ન્યા નિધન થયું
હમ
Newsroom Gujarat,
તું, એ ફેક્ટરી માટે જ થયું તું, બલિદાન એને આપ્યું છે.
હમ
એ તમને ક્યાંય જાણવા મળ્યું હોય છે કે નહીં મળ્યું હોય?
બરાબર છે, એ વાત સાચી. એટલે ભાઈ, મેં તમને જયેશભાઈ નું કીધું કે મારા મિત્ર છે અને હું એને કઈ પહેલી વખત નથી ઓળખતો.
હા, સો ટકા વાત તમારી સાચી છે. તમને આ મારું કહેવાનો મતલબ,
બરાબર, એટલે મારી પાસે અમુક માહિતી છે અને અમુક નહોતી. હવે જે માહિતી નહોતી એ તો છે જ.
આ એ આ માહિતી તો જગ જાહેર છે સાહેબ, એ તો તમને ખ્યાલ હશે.
અરે પણ એ છે જ ને, સવાલ જ નથી ને, સવાલ જ નથી ને એનો.
હા, એ લોકો એમાં એના એના પરિવારના તન તન બલિદાન દીધા છે, બરાબર?
એ સવાલ જ નથી ભાઈ.
ઈ ઈ
જશાભાઈના વિડીયોનો તો હું છે ને હવે અત્યારે કહું તો કોકને એમ લાગે વખાણ કરે, પણ એ જે ધાર્મિક બાબતો પર મારી જેમ એમનો અભિપ્રાય હતો, શિક્ષણ બાબતે ખૂબ ખુલીને બોલતા કે ભાઈ ભણો, આગળ વધો, અમુક અંધશ્રદ્ધામાં ન પડો, એ મને ખબર છે.
હમ દુઃખ એ વાતનું છે, તમે નામ જોગ જે વાત કરો છો ને એ વાતનું દુઃખ છે.
નામ જો અલ્યા ભાઈ, હવે તમે દુઃખ એકની એક વાત પકડી રાખશો નો અર્થ હું મને તમે એમ કયો. મેં તમને જયારે એમ કીધું જીતેશભાઈ, મેં તમને જયારે એમ કીધું કે હા ભાઈ, કોઈ વાતની અંદર ભૂલ રહી ગઈ છે, માહિતીની અંદર ખામી રહી ગઈ છે, એ વાત સ્વીકારી લીધા પછી તમે એકની એક વાત પકડી રાખો, એનાથી શું આપણને પરિણામ મળે?
હા, કાંઈ નહીં, પણ તો તમે તમે તમારે એક, હા સાહેબ. હમ હમ વાત સાહેબ, વાત પકડી રાખવાની નથી. કા તમે તમે કોઈની વાતથી આવ્યા હોય આમાં, કાં તો તમને ખ્યાલ હોય એવું હોય એમ.
અને મેં એમ કીધેલું, અરે ભાઈ હું કામ, અરે ભાઈ મારા, તમે એક વસ્તુ સમજો,
Newsroom Gujarat, Newsroom
હમ
હું ઈ પંથકનો રહેવાસી નથી,
Gujarat, Newsroom Gujarat,
હા,
હું જિંદગીમાં એના રહેવા કાયમી આવવાનું નથી.
Newsroom Gujarat,
ના ના, welcome, આવો તો.
મારી હું કોકની નહીં નહીં નહીં, અરે ભાઈ, આપણા બધાનું પોત પોતાનું એક વતન છે.
હમ
આપણે સ્વાભાવિક છે કે બહુ બહુ માણસ વતન બદલે શહેરમાં જાય, ગામમાં નો આવે.
હમ
તો હું કોઈની વાતોમાં આવી ન્યા બોલું એના મને શું મળે અત્યારે? નથી કોઈ ચૂંટણી, નહીંતર કોઈ એમ કહીએ કે ચૂંટણી છે તો બોલ્યા હશે, કોઈ જાતની ચૂંટણી નથી, નથી કઈ ન્યા લેવા દેવા મારે રહેવાનું, કોઈ સવાલ જ નથી કે કોઈની વાતોમાં આવીને હું કામ મારે કેવું જોઈએ?
હમ હમ
બરાબર વાત છે.
તો તો સાહેબ તમે આ કીધું છે ક્યાં આધારે કીધું એમ, મતલબ મારું મને એ વાતની દુઃખ છે એમ, ઈ કયો મને એમ.
હા. અલ્યા ભાઈ, તમે યાર એકની એક વાત પકડીને હાલો જવાનો, હું મારે જવાબ?
નહીં, એનો વાતનો ખુલાસો સાહેબ કહું છું હું તમને.
મેં તમને શું કીધું? અલ્યા ભાઈ, ખુલાસો તો કરી દીધો, અને મને મારા મનમાં કઈ પણ પ્રકારની ઓગણીસ વીસ વાત હોય તો હું તમારે એટલી ચર્ચા શું કામ કરું?
હમ.
કયો ચર્ચા હરખી હાલે છે?
તમે તો એક વિડીયો બનાવી નાખો સાહેબ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં હો.
હમ ઓકે.